રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશો. તો આજે આપણે હંડા નવ થઈ ગયા કામ કરીને હંધુય. તો આપણે હેને જાહેર થોડીક નાખી ભેંસ્યું પૂરા ઉપલા ઉપલા થાર હંધો પલરી ગયો ને તે હુકાવી પડે, નકર હને થોડીક આમ બફાઈ જાય ને ત્યાં વરસાદ નીકળે એટલે ભેંસ્યું ખાય નહીં. એટલે પૂરા આપણે બબે ને ત્રણ ત્રણ તોડી તોડીને આમ હુકી વાળી, પછી વાર એટલે પછી પાછી નીણ નાખી, એવી રીતે કરીને નીણ નાખવી પડે. થોડીક પલરી જાય એટલે થોડીક તકલીફ પડશે. ને આજ છે શુક્રવાર, એટલે મોહન આ ટિફિન લઈ ન ગયો, એટલે બપોરે મોહન આવતો રહેવાનો છે. ને અંધિયા ઘણો વહી જાય ને બા જ આવતા રહ્યા કાલના. બા વહી ગયા પડામાં ને આપણે પડામાં જવાનું છે. ગદપ વાટવા ગયા હતા, વાટીને આવતી રહી. હવે જો થોડો થોડો તડકો થઈ ગયો હોય, ઘડીક ખને તડકો થાય, ઘડીક સાયો થઈ જાય, એવું જ આવું થઈ ગયું હવામાન થોડુંક. હે વરસાદ આવ્યો કાલનું સારું, વરસાદ ન થયો, આવું હંધું હવામાન હે. જો ટોરા જો હંધાઈ નતારમાં હને ફેરી ફેરી નીણ નાખી દીધી. એમની જો ને નીણ નાખી દીધી હે ને કંઈક ખાઈ ગયું ને કંઈક ખાય હે. ને હાલ બાજુ આપણે જો નીણનો કાગર હતો ને અહીં લઈએ કરે ઉડી જાય, વળી પાછું કૂતરા તોડ નાખે, ઝડપમાં આવી જાય ને ગદપ વાટીએ આપણે. ને હાલ બાજુ જો આ ભેંસ તો ખાઈ જાય છે જાર. ને જો ભાઈ ખાય છે ને હાલ બાજુ ગોપીનું અહીં નાખી દીધી ને લીમડાની સાઈ આવે ને એટલે અહીંયા ઘડીક બાંધી. પછી અહીંયા આ બાવરે બાંધવાનું થાય, અહીંયા જીની બાંધી હતી, અહીંયા ઓલી ભેંસને ગોપીને બાંધવાનું થાય. ને આ મોટી ભેંસને જો આપણે લીમડા નીચે ખીલો હોય ને અહીંયા બાંધવાનું થાય છે. નીણ ખાઈ જાય એટલે સામું જો બીજી હંધી ખાય છે, આપણે નાખવાનું છે નીણાને. જો આવી રીતે ઓખલી ઝીણી ઝીણી કરીને રાખવું પડે. આવી તપી વેરી ત્યાં જો હંધી બફાઈ જેવી હવે હોય ને એટલે ખાય નહીં, કઈ પડે આવી રીતે રાખી. હા, હમણાં નાખી એટલી ખાઈ જાય પેલા હો. તો તમારે મોહનને જો ફરફાણી બનાવીને મૂકી દીધું છે, ફરે જો અહીંયા પવન આવે ને એટલે ફરે. ડબલાનું બનાવ્યું સકેડું ખખડે, જો પવન આવશે ને એટલે ફરશે. જો ફીરો જો અમારે મોહનને કાંઈક ને કાંઈક કારીગર હોય. તો આપણે હે ને નીણ બાજુ વહેલા જાય, થોડા થોડા ઓલું ઉપલો થાર અંદર પલરી ગયો હે ને થોડો થોડો ખોલો કરી વારી વરી સાંટા આવશે, વરી પાછ ભેગી કરવાનું થાય છે. એટલે એવું છે ને થોડું ચોમાસાનું હાલે, કામ ખૂટે જ નહીં, નવરા જ ન થાય. જો આપણે ઝાટકો છે ને ટપકો પડે, અત્યારે બંધ હોય તો રાતે ચાલુ કરવો પડે, નકર હંધું ખૂંદી વારે રોજડા ને આવે ને એટલે. જો એક કાગર ઘરે મૂકી દીધો, એક આવડો આ જ્યાં જ્યાં તૂટલો હે ને ત્યાં પાણી ગીરી ગયું ને, જો આવી ઉંદરડા કાપી નાખ્યો, હંધું કોર કાપી નાખ્યો, ન કાપ્યો. આમાં હે ને જો ઉપલી ઉપલી થરા પલરી જાય આવી રીતે.
આ દોરડી રાખવી પડે, બે પાણા બાંધીને રાખડી દોરડી જાવરી છે. એટલે આ ઝીણી ઝીણી ઉઘલી કરી નાખી, વહરી જાય પછી પાછા આપણે થપ્પી મારી દઈશું. આને આપણે જાવી છે, વાંધો નથી. આવડા પૂરા રહ્યા ને બધા પાડવા દઈશ. આમાં બાફ ભરી ગયો. તો આપણે હાંધી ને ને જેટલી પલરી ગયેલી હતી ને એટલી હાંધી ઝીણા ઝીણા ઉખલા કરી હોય, ઉપર ચડીને નીચે અંદર પૂરા પાડીને ઝીણા ઝીણા કરી નાખે, પૂરા મૂકે. અને પરસે વરી ગયું છે, ગરમી એટલી થાય, ઉપર ચડીને નકરો બાફો દ્વારા આમ જાણે કેમ જઈ ગયેલું હોય તો આપણે એમાં હાલી બાફ નીકળે. તો ઝીણા ઝીણા ઉખલા હાન થાય કરીને એટલી ઉખડી ગયો ત્યારે.
તો મિત્રો રામ રામ ને જય માતાજી બધાને. સૌથી પહેલાં તો વાગ્યા છે પોણા બાર થઈ ગયા. આજે આપણે બ્લોગ વિડીયોમાં આપણે અત્યારે આવ્યા છે, કારણ કે સવારમાં વિડીયો વિડીયો કાંઈ શૂટિંગ કરવા રહ્યો નતો ને મોબાઈલ અહીં મેલીને વહી ગયો તો મારે બીજું કામ હતું ને ઘણું બધું, તો અહીંયા આગળ વહી ગયો હતો. અમારે ગામ પડખે બાજુમાં જેતપેડા ગામ, બરાબર, સહકારી મંડળી, થોડુંક કામ હતું એટલે અહીંયા વહી ગયો હતો. મોબાઈલ અહીંયા પીડ્યો હતો ને અત્યારે ઘરે વી આવ્યો. બપોરના ટાઈમ બે બપોરનું શાક વઘારવાનું ચાલુ થઈ ગયું.
તમે મોડા આવો કે અમારો ટેમ થાય એટલે શાક બનાવવું જ પડે, એમાં તો હાલો નહીં.
ફુલાવરનું શાક કરવાનું
ફુલાવર મોંઘું એટલું પણ તોય ફુલાવરનું શાક બનાવીએ.
ભર ભરપૂર મસાલા સાથે. જોઈજો
ઘડીક આ બાજુ મોબાઈલ કરતા નહીં, નકર પછી હાયલા હો.
ભડકો થાય નહીં, ભડકો કાંઈ નહીં.
આ પણ લીલા ફોટો ન હોય ને એટલે ન પડતો થાય, નકતો પડતો થાય.
હમ તેલમાં સડવા દે.
તેલમાં શેડવું જોઈશે ને પેલા.
ફુલાવર અત્યારે મોંઘું બહુ હોય ને,
હમ મોંઘું હોય પણ બીજું શાક કરવાનું કઈ હતું નહીં.
અને એવું હોય
પછી સિંધાભાઈ આયા તો કીધું દઈ દો ફુલાવર, બીજું શાક કરી એમાં કઈ હાલશે નહીં, મોંઘું હોય મોંઘું ખાવું જોઈશે.
મમ્મી ગમે એ વસ્તુ મોંઘું હોય એટલે શાક મીઠું લાગે.
હા, એ તો પૈસા દીધા ને આમાં, એટલે હમણાં સસ્તું હોય ને તો કે આવો ફુલાવરમાં હું શાક કરીને ખાવા સારું નથી લાગતું, નાખી દો ભેંસું, ભેંસું નાખી દે.
હા, ત્યારે બહુ જાજુ વસ્તુ હોય ને ત્યારે સસ્તું હોય, ત્યારે ભાવે નહીં.
ખાલી એટલું કોબી છે ને, આ તો એમાં શાક ભાઈ મીઠું ત્યાં તો હને મજા દેવી છે. હવે કાલે બનાવું પણ કાલે પછી ન ભાવે, પછી સસ્તું થઈ ગયું હોય ને શિયાળામાં લીજો લે આપણે શાક ફુલાવરનું ઘર નથી ને તો શાક નહીં કરે. ફુલાવરનું એ નો ભાવે, મોરું પડી ગયું એનું સારું લાગે, મોંઘું હોય ને તે સારું લાગે, મને મજા આવે.
અત્યારે અત્યારે મજા આવે.
અત્યારે એવું હોય, મોંઘું વસ્તુ હોય ને એટલે ક્યાં જાય, મોંઘે મોંઘું મોંઘે મોંઘું એમાં ફેર આવે.
ચમચી રાખી એટલે માપ રહી, ભૂલાઈ ન જાય,
જાજુ નાખી દે ખબર પડી જાય, ખારું થઈ જાય.
ભૂલાઈ ન જાય, જાજુ ન થઈ જાય કા.
ના, મીઠું તો પછી ઓછી ચમચી ભરી, પછી એમાં નું હાલે.
હમ
હાલે.
નો હાલે.
ટમેટા જાજા સુધાર્યા હતા ને ફુલાવર થોડુંક ઓછું હતું કે ટમેટા બે ત્રણ સુધારી વારે ને તો ખાટું મીઠું મજા આવે અને શાકે થોડુંક જાજુ થઈ જાય. ટમેટા જાજા પૂર્યા.
કોથમીર એક નહીં,
આવી છે મરી ગયેલા જેવી વાત જેવી.
હા
પણ નાખ એમ કેવાનું હમ ખાવા થાય તો કોથમરી નાખી છે એટલે હે ને ચિંતાપાન પૂછ્યું હતું કે કોથમરી નહીં બે બકાલ વેચવા જતા જ નતા.
કોથમીર નાખી હતી કા.
થોડુંક પીડ્યું હતું ને એવું પછી બનાવ્યું. નકરા ટમેટા જ બેસી ને
ફુલાવર ટમેટાનું શાક.
ફુલાવર ટમેટાનું શાક તો ઓમ તો જો તેમ થાય, નકરા ટમેટા નાખ્યા શું છે?
ના ના, ફુલાવર ટમેટાનું શાક. રસો નાખવાનો
રસો નાખવો જ પડે, કોરું મોરું થાય કે એટલે શાકે
થોડોક
થોડુંક નાખી દઈશું.
માપે માપે.
માપે માપે નાખશું, જાજુ ન હાલે.
એટલે
ફુલાવર મજા આવું જ કરે, ખાવાની મજા આવે, પણ તો પછી બીજું શાક પાહતા તાત્કાલિક પાંદડાનું શાક ખાય એટલું કરવું જોઈએ ને. થોડુંક પાણી નાખી દે એટલે થઈ જાય.
એટલે અમે આજ છે ને ફુલાવર ટમેટાનું શાક કર્યું. બપોરા કરવાય ને આવી જઈએ.
હા હો, ફુલાવરનું મેં મોંઘું એવું હે, મારી દીધું કઈ બપોર ખાવા.
મોંઘા ભાવના ફુલાવરનું શાક,
હા હા, સસ્તું શિયાળામાં વસ્તુ જડે. અત્યારે તો હે ને વસ્તુ નામ ન લેવાય, ટમેટાનું મરચાનું કાંઈ વસ્તુનું નહીં, બકાલાનું નામ ન લેવાય, પણ તોય આપણે ખાવું જોઈએ.
બકાલાનું નામ ન લેવાય કે રસાવાળું.
રસાવાળું જ બનાવવું. સાંજે બનાવ્યો તો અસલ કોરું મોરું ખાત તો એટલું એટલું કઈ જાય. આપણે જોઈએ બબે ત્રણ ત્રણ ચમચા શાક
તો આપણું જો ફુલાવર ટમેટાનું શાક મસ્તીનું સડી ગયું છે. ગેસ એ બંધ કરી દીધો. આવું કંઈક બન્યું છે ફુલાવર ટમેટાનું શાક.
આંધણ વાળું ગઈટા ન હોય પછી ઓલા ગઈટા હોય એટલે સોરીને ખાવાનું
હમ સોરીને ખાવાનું, નકર પછી ફોડવા.
ફોડવા. ટમેટા ટમેટા દેખાય છે ને,
હમ
મોહન આવે પછી ખાઈશું, હંધું બપોરો કરશું.
રામ રામ ને જય માતાજી બધાને. આ જો બપોરો આજ કરવા બધા હે, આજ શુક્રવાર હતો ને એટલે બસ અહીંયા આવેલી, નક તો લેવા આવવા પડે. એટલે જો આજ મસ્તીનું શાક બનાવી નાખ્યું મારા મમ્મીએ,
ટમેટા ફુલાવરનું
ફુલાવર ટમેટાનું. એટલે હાલો બપોરો કરવો એ આવો બધાય. ને
આવી રીતે કાયમ બપોર છોટી જતા મજા આવે
કાંઈ નો મજા આવે,
કા.
તો કામ કરવું પડે નાનું એમ હોય.
આખો દી મજા. ના ના, કામનું એવું ન હોય.
આજે અંજી નો આવી, તું બી એટલે અંજી નો આવી.
હજી આવી નહીં હજી કા, એક થવા આવ્યો તોય ન આવે.
મેં કીધું હવે તો આવે ને બાર વાગે તો વી આવે.
વાહ, ને કઈ શાક દઈ દીધું, મંડો ખાવા. સાઈઝ કેવી છે?
રોટલા
અને આમાં છે આપણે ર
સેલો કેરીનો રસ
છેલો
ખાઈ નાખીએ. અને આમે છે ટમેટા ફુલાવરનું શાક.
ખાઈ ના વાય ડેંગલ ના
હલે.
સાય આપણા માટે સ્પેશિયલ સાય.
અમને આપી એમ તો
તમારે સ્પેશિયલ ન હોય, મારે સ્પેશિયલ.
એવું
ના રે ના, કઈ પૈસા નથી.
એમ
તો હાલો
આમાં ડબ્બામાંથી તો દીધી હે, કઈ નોખી નોખી નથી દીધી.
એવું ન હોય. મને ઓલા શું કે ખોદ આવે ને ન ફાવે, એટલે ગારેલ ટાઈપની.
તો દાદા આવશે.
હમ
કરવું
હા, એટલી એની સાઈઝ કેટલી આટલી આવે
હમ આપણે ક્યાં વેચાતી લીધી?
હા
આપણે ઘરની કે દસ રૂપિયાની સાઈઝ કેટલી આટલી?
થઈ ગયા અહીંયા લેતા
તે
રોકાણ રોકાવા ગયા તા ને લેતા.
હા હા, એની વાત કરે.
આમાં ભૂખ લાગી બહુ તો ખાય વાદળા જેવું લાગે એટલે કે દી હે રોટલા હું કીધા ગાંડા ના થઈ ગયા રોટલા કરવા માંડ્યા.
જો એવું હે ના કામ જો આજ તો ઘણો દી છે તોય
ઘડીક અંજાર જેવું ખુલ્લું હોય ને એટલે જે અંજવારા જેવું લાગે. કીધું વરસાદ આ તો હવે હમણાંથી રોટલા કરતા જ ન સુલે. આ તો પવન ઓછો ને વરસાદ ન એટલે સુલો બહાર રાખીને રોટલા બે કરી નાખી, એક રોટલો કરી નાખી.
હમ ગેસમાં નો આવા થાય કા.
ગેસમાં ન થાય, ચૂલા ઉપર રોટલા. ચૂલા રોટલા થોડાક મીઠા લાગે, ઓલા થોડાક મોરા લાગે.
એટલે આજ પાછું જો આ વીયા બે દિવાલ
હા, અમારે રાંધવાનું શિયાળો ને ઉનાળો આ જ રાંધવાનું બને. ચોમાસું એક પછી ઓસરીમાં રાંધવું પડે, વરસાદ આવે ને નકર પછી વરસાદ ન હોય જાય ખરાડ હોય તો કીધું અહીંયા રોટલા બનાવ્યા છે. પાછા આપણે હતા અહીંયા વ્યા જાય ચૂલે ગેસ ને.
વાગી ગયા હાંજક ના સાડા સાત જેવો ટાઈમ થયો હે ને આજ તો જો અત્યારમાં આજે અંધારું થઈ ગયું બધું. ને પાછો આઈને બાજુ વરસાદ સડ્યો હે. આ પવન આમનો જો થાય છે ને તો આ તે સડશે ને આપણે આવશે. બાકી આમ ભેગું થયું બધું યાર અહીંયા આમથી. આજ તો આવ્યો ને હમણાં બે દી તો ના આવતો વરસાદ, એટલે જો સુકાઈ ગયું બધું પાણી એટલે એવું બધું છે.